વૈશાખ મહિનાની છેલ્લી એકાદશીના દિવસે ગમે તે થાય તે પહેલા આ એક વૃક્ષને સ્પર્શ કરી લેજો. તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. વિશ્વાસ ન હોય તો મિત્રો, તમે જાતે જ એકવાર આ ઉપાય કરીને જોઈ લેજો. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એક એવા ચમત્કારિક વૃક્ષ વિશે વાત કરવાના છીએ, જે વૃક્ષ પર સ્વયં ધનની દેવી માતા લક્ષ્મીનો વાસ છે. જો તમે યોગ્ય સમય, યોગ્ય મુહૂર્તમાં, યોગ્ય વિધિ અનુસાર વૈશાખ મહિનાની આ છેલ્લી એકાદશીના દિવસે માત્ર આ એક વૃક્ષને સ્પર્શ ઘરે પાછા આવી જાશો તો તમારી ગરીબી, દુઃખ, કષ્ટ બધું જ સમાપ્ત થઈ જશે. જન્મ જન્માંતરની ગરીબી તત્કાળ દૂર થઈ જશે. તમારું ભાગ્ય સાતમા આસમાને પહોંચશે. તમે જ્યાં જશો દોલત તમારી પાછળ પાછળ આવશે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને એક એવા વૃક્ષ વિશે જણાવીશું જેને માત્ર સ્પર્શ કરવાથી માતા લક્ષ્મીની કૃપા તમારી પર એવી થશે કે તમારા ઘરમાં એકી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. ચાલો જાણીએ કે એવો કયું ઝાડ છે જેને વૈશાખ મહિનાની આ છેલ્લી એકાદશી પહેલા સ્પર્શ કરવાનું છે. એ સંપૂર્ણ માહિતી વિશે જાણીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય શ્રી હરિનું નામ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, જુઓ, વાત એવી છે કે મિત્રો, હિન્દુ સંસ્કૃતિમાં અનેક પ્રકારની પૌરાણિક માન્યતાઓને મહત્વ આપવામાં આવ્યું છે. ઘણા એવા વૃક્ષો અને છોડ છે જેને દેવ વૃક્ષ કહેવામાં આવે છે અને તે અત્યંત શુભ પણ માનવામાં આવે છે. પ્રકૃતિમાં ઉપસ્થિત ઘણા એવા વૃક્ષો અને છોડ છે જે આપણા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરે છે. ખાસ વાત એ છે કે વૃક્ષો અને છોડની લોકો માત્ર પૂજા જ નથી કરતા, પરંતુ તેનો ઔષધીય તરીકે પણ ઉપયોગ કરે છે. આ બધી પ્રકારની બીમારીઓને સાજી કરે છે અને વેદ પુરાણમાં પણ અનેક પ્રકારના વૃક્ષો અને છોડનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આપણા હિન્દુ ધર્મમાં માતાજીના અનેક સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યો છે, જેમાં જેમાં વૃક્ષોને પણ માતાજીના સ્વરૂપ તરીકે ગણવામાં આવે છે. તો આજે અમે તમને એવા વૃક્ષ વિશે જણાવીશું જેને વૈશાખ મહિનાની આ છેલ્લી એકાદશીના દિવસે સ્પર્શ કરવું અત્યંત શુભ અને લાભકારી માનવામાં આવે છે. તેને માત્ર સ્પર્શ કરવાથી શત્રુ દોષ, રળદોષ, ગરીબી દોષ બધું જ સમાપ્ત થાય છે. મિત્રો, વૈશાખ મહિનામાં આવતી છેલ્લી એકાદશીને apara ekadashi અથવા અચલા એકાદશી પણ કહેવામાં આવે છે.
હિન્દુ ધર્મમાં એકાદશીનો દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય વ્યર્થ નથી જતો અને ચોક્કસ રીતે શુભ ફળ આપે છે. પ્રિય ભક્તો, સૌપ્રથમ તમને apara ekadashi વિશે થોડી માહિતી આપીએ. વર્ષ 2025માં આ વ્રત 23 મેના દિવસે મનાવવામાં આવશે. આ વ્રત જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ રાખવામાં આવે છે. હવે વાત કરીએ વ્રતની તારીખ અને સમયની. પ્રિય ભક્તો, એકાદશી તિથિની શરૂઆત 23 મે 2025ના રોજ રાત્રે 1:12 થશે અને સમાપ્ત પણ એ જ દિવસે રાત્રે 10:29 થશે. ઉદય તિથિ મુજબ આ એકાદશીનું વ્રત 23 મેના રોજ રાખવામાં આવશે. પૂજા માટે સૌથી શ્રેષ્ઠ સમય અભિજીત મુહૂર્ત હોય છે, જે દિવસના મધ્યમાં આવે છે. એ સમય સૂર્યોદય અને સૂર્યાસ્તના વચ્ચેના સમય સમય પરથી નક્કી થાય છે. જેમ કે જો સૂર્યોદય સવારે 6 વાગ્યે અને સૂર્યાસ્ત સાંજના 6 વાગ્યે થાય તો અભિજીત મુહૂર્ત બપોરે 12 વાગ્યાથી 12 વાગ્યાને 48 મિનિટ સુધી રહેશે. ભક્તો, હવે વાત કરીએ વ્રતના પારણ સમયની, એટલે કે વ્રત ખોલવાનો સમય. અપરા એકાદશીનું પારણ 24-20 મે 1925ના રોજ કરવામાં આવશે. એ સૂર્યોદય પછી ઉદય તિથિ પૂરી ન થાય ત્યાં સુધી કરવું યોગ્ય રહેશે. ચોક્કસ સમય જાળવા માટે તમે તમારું સ્થાનિક પંચાંગ અથવા વિશ્વસનીય જ્યોતિષ સંબંધી શ્રીતનો સહારો લઈ શકો છો. મિત્રો, આ એકાદશીના પવિત્ર દિવસમાં કેટલાક એવા વૃક્ષો છે જેને દેવવૃક્ષ કહેવામાં આવે છે. આ માતાજીના સ્વરૂપ છે અને આપણા ધર્મમાં વૃક્ષો અને છોડને દેવી દેવતા તરીકે આપણે તેમની પૂજા કરીએ છીએ. નવા કાર્યના સમયે આપણા ધર્મશાસ્ત્રમાં કેટલાક એવા વૃક્ષો અને છોડનું વર્ણન કરવામાં આવ્યું છે, જેને માત્ર સ્પર્શ કરવાથી જ વ્યક્તિના બંધ નસીબના તાળા ખુલી જાય છે, વ્યક્તિનું સૌભાગ્ય ચમકી ઉઠે છે. આપણા શાસ્ત્રોમાં વૃક્ષો અને છોડને ખૂબ જ ગુણકારી ગણાવ્યા છે, કારણ કે સાક્ષાત દેવી દેવતાઓ તેમાં નિવાસ કરે છે. ભગવાન શ્રીકૃષ્ણે ગીતામાં સ્વયં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળાનું વૃક્ષ છું. પીપળાના વૃક્ષને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે, કારણ કે પીપળાના વૃક્ષની આયુ સૌથી વધુ હોય છે.
પીપળાનું વૃક્ષ સર્વશક્તિમાન હોય છે. પૂજા પાઠમાં તેનું અત્યંત મહત્વ હોય છે. આપણા ધર્મશાસ્ત્રમાં અનેક એવા વૃક્ષો છે જે કલ્યાણકારી અને મંગળકારી હોય છે. જો આ વૃક્ષોને સ્પર્શ કરી લો તો તમારી બધી પ્રકારની સમસ્યાઓ, બધા પ્રકારના કષ્ટો સમાપ્ત થઈ જાય છે. ખાસ કરીને વૈશાખ મહિનાની એકાદશીના દિવસે તેની અસર લાખો ગણી હોય છે, કારણ કે આ સમય સમયે જે વસ્તુ અચેત હોય છે તે પર ચેતનાયુક્ત બની જાય છે. અર્થાત આ સમયે શક્તિ આપણા ધરતી લોકમાં આવી જાય છે. તો જેટલા પણ વૃક્ષો છે, જીવ જંતુઓ ચલ અથવા અચલ બધા પ્રકારની વસ્તુઓ છે, તે બધામાં પ્રાણ આવી જાય છે, બધામાં શક્તિ નિહિત થઈ જાય છે, જાગૃત થઈ જાય છે. તેથી આ સમયે કોઈપણ વ્યક્તિ વૃક્ષો કે છોડને સ્પર્શ કરે છે, ખાસ કરીને જે વૃક્ષો અને છોડને દેવીના સ્વરૂપ તરીકે ગણવામાં આવે છે, તેને સ્પર્શ કરીને પાછા આવે તો તમારા જીવનની સમસ્યાઓ, દુઃખ, તકલીફો, કષ્ટો, રોગ, બીમારીઓ, કલેશ, જીવનમાં ચાલી રહેલી મોટી સમસ્યાઓ બધું જ સમાપ્ત થઈ જાય છે. કાળસર્પ દોષ, મંગળ દોષ, શનિ દોષ, રાહુ દોષ તાત્કાલિક અસર દેખાડે છે અને બધા દોષો નાશ પામે છે. આજે તમને ત્રણ એવા વૃક્ષો વિશે જણાવીએ. આ ત્રણેય વૃક્ષો દેવ વૃક્ષ તરીકે કે ઓળખાય છે. જો તમે આજનો વિડિયો ચૂકી જશો તો આખી જિંદગી તમારે પસ્તાવો કરવો પડશે, કારણ કે અપરા એકાદશીનો દિવસ એક એવો સમય છે કે જ્યાં તમારે લાંબી પૂજાપાઠ કરવાની જરૂર નથી, પરંતુ માત્ર આ દિવસની અંદર જ તમે તમારી સમસ્યાઓને, તમારી ગરીબીને તમારી પોતાની આંખો સામે સમાપ્ત થતી જોઈ શકો છો. અમે જે દેવવૃક્ષો વિશે જણાવી રહ્યા છીએ તે બધા વૃક્ષો તમે તમારા ઘરની આસપાસ ખૂબ જ સરળતાથી મળી જશે. તો મિત્રો, વૈશાખી આ છેલ્લી એકાદશીના દિવસે એટલે કે અપરા એકાદશીના દિવસે આપણે કયા ત્રણ વૃક્ષોને સ્પર્શ કરવા જોઈએ? એક ખાસ વાત કે વૈશાખ મહિનાની આ છેલ્લી એકાદશીના દિવસે જેટલું શક્ય હોય તેટલું દેવવૃક્ષની પૂજા અવશ્ય કરવી. દેવવૃક્ષમાં અનેક પ્રકારના વૃક્ષો હોય છે. ચાલો તમને જણાવીએ કે કયા વૃક્ષોને સ્પર્શ કરવાથી આપણી નિર્ધનતા દૂર થાય છે. મિત્રો, સૌથી પહેલું વૃક્ષ છે તેને દેવવૃક્ષ પણ કહેવામાં આવે છે.
પ્રથમ વૃક્ષ છે પારિજાતનું વૃક્ષ. પારિજાતનું વૃક્ષ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું હતું અને તે દેવરાજ ઇન્દ્રના નંદનવનમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. ભગવાન કૃષ્ણએ માનવજનના કલ્યાણ માટે પારિજાતનું વૃક્ષ ધરતી લોક પર લાવ્યા હતા. પારિજાતનું વૃક્ષ લક્ષ્મીનું સ્વરૂપ કહેવાય છે, કારણ કે માતા લક્ષ્મી પણ સમુદ્રમાંથી ઉત્પન્ન થયા છે અને પારિજાતનું વૃક્ષ પણ સમુદ્રમાંથી ઉત્પન્ન થયું છે. આથી તે માતા લક્ષ્મીની બહેન કહેવાય છે. એવું માનવાનું આવે છે કે કોઈ પણ મનુષ્યના શરીરમાં ગમે તેટલો થાક હોય, ગમે તેટલી પીડા હોય, વ્રત દરમિયાન જો તમારા શરીરમાં થાક કે પીડા હોય તો સાંજના સમયે પારિજાતના વૃક્ષને સ્પર્શ કરીને અવશ્ય આવી જવું જોઈએ. જો તમે ઈચ્છો તો એકાદશીના આખા દિવસ દરમિયાન ગમે ત્યારે આ વૃક્ષને સ્પર્શ કરી શકો છો. આ વૃક્ષને સ્પર્શ કરતા જે તાત્કાલિક શરીરની પીડા, થાક, સુસ્તી, નબળાઈ સમાપ્ત થઈ જાય છે. જો વૈશાખ મહિનાની છેલ્લી એકાદશીના દિવસે સાંજના સમયે પ્રદોષકાળમાં આ વૃક્ષની નીચે ઘીનો દીવો પ્રગટવામાં આવે, તેના મૂળમાં ચપટીભર સિંદૂર નાખવામાં આવે તો બધી પ્રકારની મનોકામનાઓ તરત જ પૂર્ણ થાય છે. હવે પ્રદોષકાળ વિશે ઘણા લોકોના નવા પ્રશ્ન પણ ઉદ્ભવે છે કે આ સમય ક્યારે હોય છે? તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી લઈને 7 વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન ઉપાય કરશો તો તમને તે ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. તો સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે તમે આ ઉપાય કરી શકો છો. તો હજુ પણ ઘણા લોકો ચોક્કસ આ પ્રશ્ન પૂછે કે અમે કામ પર જઈએ છીએ અને ઘરે પાછા આવવામાં મોડું થાય છે, તો પછી આપણે તે જગ્યાએ શું કરવું જોઈએ? તો જો એ લોકોએ પણ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. જો તમે લોકો પ્રદોષકાળ દરમિયાન સાંજે ઉપાય કરી શકતા નથી, જો તમને આવવામાં મોડું થાય છે, તો તમે આ ઉપાય સાંજે 7 વાગ્યાથી લઈને રાત્રે 10 વાગ્યા સુધી કરી શકો છો. કારણ કે 23 મે 2025 શુક્રવાર વૈશાખ મહિનાની છેલ્લી એકાદશીનો દિવસ અપરા એકાદશીનો દિવસ છે અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. નિર્ધારિત સમયે તે કરવાનો પ્રયાસ કરો.
પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી, તમારે થોડું મોડું થાય છે તો તેમાં કોઈ સમસ્યા નથી. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. આ વૃક્ષનો સ્પર્શ કરીને તમારે અવશ્ય પ્રાર્થના કરવાની છે કે હે પારિજાત વૃક્ષ, તમે દેવી સ્વરૂપ કહેવાયા છો. તમે આપણી બધી પ્રકારની સમસ્યાઓ દૂર કરો. ગ્રહદોષ, પિતૃદોષ હોય તેને તમે સમાપ્ત કરો. લક્ષ્મી સ્વયં તમારી બહેન છે. માતા લક્ષ્મી અમારા જીવનમાં પ્રવેશે અને એવા આશીર્વાદ અમને પ્રદાન કરો. આ રીતે તમે મનોકામના બોલી શકો છો. આ લક્ષ્મીની બહેન કહેવાય છે, કારણ કે તે સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું છે. મિત્રો, હવે પછીનું બીજા નંબરે જે વૃક્ષ આવે છે તે છે બિલ્લીનું વૃક્ષ. આ બિલીનું વૃક્ષ માતા પાર્વતીના પરસેવામાંથી ઉત્પન્ન થયું છે. સ્કંદપુરાણ અનુસાર માતા પાર્વતીને દેવી સ્વરૂપ કહેવામાં આવ્યા છે, એટલે કે તેઓ નવદુર્ગાના સ્વરૂપ તરીકે ઓળખાય છે. સ્કંદપુરાણની કથામાં કહેવાયું છે કે બિલીનું વૃક્ષ માતા પાર્વતીના પરસેવામાંથી ઉત્પન્ન થયું છે. તેની ડાળીઓમાં પાર્વતી, મૂળમાં બ્રહ્મા, થળમાં વિષ્ણુ અને તેના બધા ભાગોમાં ભગવાન શંકર વસે છે. સાંજના સમયે શિવ મંદિરની નજીક અથવા તો નવદુર્ગા મંદિરની નજીક આવેલા બીલીના વૃક્ષની નીચે ઘીનો દીવો પ્રગટાવવાથી વ્યક્તિ ધનવાન, બળવાન અને પરાક્રમી બને છે. વ્યક્તિના બધા પ્રકારના મનોરથ પૂર્ણ થાય છે. હવે મિત્રો, ત્રીજું વૃક્ષ છે શમીનું વૃક્ષ. શમીના વૃક્ષને જગદંબાનું સ્વરૂપ કહેવામાં આવે છે. આ શમીનું વૃક્ષ સ્વયં જગદંબાનું સ્વરૂપ છે. તેના પર સ્વયં માતા જગદંબા સાક્ષાત બિરાજમાન રહે છે. જો કોઈ વ્યક્તિ સાંજના સમયે વૈશાખ મહિનાની છેલ્લી એકાદશીના દિવસે તેની નીચે ધૂપ કે દીપ પ્રગટાવે, ધુમાડો કરે, તો તેની બધી પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. શમીના મૂળમાં સિંદૂર નાખવાથી વ્યક્તિને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. જે લોકો લાંબા સમયથી બીમાર હોય તેવા વ્યક્તિના ઘરના સભ્યો તેમના શરીરમાંથી 7 વખત સિંદૂર ઉતારીને શમીના મૂળમાં નાખી શકે છે, તો તેમના રોગ જલ્દી ઠીક થઈ જશે. જે લોકો લાંબા સમયથી બીમાર હોય અથવા તો તમે બીમારીથી બચવા માંગતા હોવ, નિરોગી રહેવા માંગતા હોવ, તો તેના મૂળમાં સિંદૂર અવશ્ય નાખવું. મનોકામના પૂર્ણ કરવા માટે અમે તમને એક મંત્ર જણાવીએ છીએ.
આ મંત્ર બોલતી વખતે શમીના વૃક્ષને સ્પર્શ કરવું જોઈએ. જો તમે વૈશાખ મહિનાની છેલ્લી એકાદશીના દિવસે આ ઉપાય કરો છો તો તેનું પરિણામ તમને તાત્કાલિક જોવા મળશે. તમે જોશો કે તમારી મનોકામના પૂર્ણ થશે, તમારી દરિદ્રતા સમાપ્ત થઈ જશે. તો મંત્ર છે તમારે તે બોલવાનું છે કે મમ મનોર્થે પૂરે મમ દરિદ્રનાશ. આ મંત્ર તમારે બોલવાનું છે. આ મંત્ર બોલતી વખતે શમીના વૃક્ષને સ્પર્શ કરવું. આમ કરવાથી તમારા બધા પ્રકારના મનોરથ પૂર્ણ થશે, તમારી દરિદ્રતા સમાપ્ત થશે. સ્પર્શ કરતી વખતે આ મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. તો જો તમે જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવવા માંગો છો, તમારા જીવનમાં કોઈ મનોકામના હોય, કોઈ મનોકામના અધૂરી રહી ગઈ હોય તો તમને જે ત્રણ વૃક્ષો વિશે જણાવ્યું છે, આ ત્રણ વૃક્ષોને વૈશાખ મહિનાની આ છેલ્લી એકાદશીના દિવસે સ્પર્શ કરી શકો છો. અને જો કોઈ વ્યક્તિ આ ત્રણેય વૃક્ષોને સ્પર્શ કરી લે, મિત્રો ધ્યાનથી સાંભળો, જો ત્રણેય વૃક્ષોને સ્પર્શ કરી લે છે તો એવા વ્યક્તિના કાર્યો, એવા વ્યક્તિની મનોકામનાઓને પૂર્ણ થતા દુનિયાની કોઈ પણ તાકાત રોકી શકશે નહીં. મનોકામના પૂર્ણ કરવા માટે, કાર્યમાં પ્રગતિ પ્રાપ્ત કરવા માટે, તમારા નસીબને ચમકાવવા માટે, સૂતેલા ભાગ્યને જગાડવા માટે વૈશાખ મહિનાની અપરા એકાદશીના દિવસે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ ઉપાય તમારી જિંદગીને સુધારી દેશે, તમારી જિંદગીમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરી દેશે. એટલા માટે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. ચાલો હવે આપણને આગળના વૃક્ષ વિશે જાણી લઈએ. આમળા, તુલસી અને કેળાના વૃક્ષ પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. વળી તુલસી પાસે દીવો રોજ પ્રગટાવવો જોઈએ. તેમજ આમળાની પૂજા એકાદશીના દિવસે કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. જ્યારે કેળાના વૃક્ષની પૂજા દર ગુરુવારે કરવામાં આવે છે. દર ગુરુવારે કેળાના વૃક્ષ પર હળદરવાળું પાણી ચડાવવાથી તમને ભૌતિક સુખોની પ્રાપ્તિ થાય છે. કદંબના વૃક્ષ પર માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે કદંબના વૃક્ષની નીચે બેસીને યજ્ઞ કરવાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને પરિવારમાં સુખ શાંતિનું આગમન થાય છે. મિત્રો, ત્યારબાદ આગળનું વૃક્ષ છે બીલી અને વડનું વૃક્ષ. બીલી અને વડના વૃક્ષ પર ભગવાન શિવનો વાસ હોય છે. રોજ ભગવાન શિવની પૂજામાં બીલીપત્ર અર્પણ કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે.
તેમજ એવી માન્યતા છે કે વડના વૃક્ષની પૂજા દર ત્રયોદશીએ કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. તેથી આ દિવસે શિવજીની વિધિવત રીતે પૂજા કરીને તેમને બિલીપત્ર અવશ્ય અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ આવે છે દુર્વાઘાસ. કહેવાય છે કે દુર્વાઘાસ ગણપતિ બાપ્પાને સૌથી વધુ પ્રિય છે. દર બુધવારે હળદર લગાવીને દુર્વાઘાસ ગણેશજીને અર્પણ કરવાથી તમારા કામમાં આવતી દરેક પ્રકારની અડચણો દૂર થાય છે અને તમને શુભ લાભની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડિયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.